હાલો મિત્રો, લાઈવ જલેબી તાજે તાજી ગરમા ગરમ. આપણે નિવેદ તૈયાર થઈ ગયા લાપસી. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં અને દિવાળીની બધાય મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. અમારા પરિવાર તરફથી તમારા પરિવારને બધાને હેપી દિવાળી. આપણે જો ખેડૂને દિવાળીનું કંઈ લેવા દેવા ન હોય, આપણી યાદ કરતા હોય કે દિવાળી હે દિવાળી હે, પણ જો અટાણામાં ડ્રેસ આપણી પહેરી લીધો ખેતરનો, જવાનું છે આપણી ખેતરમાં. ખેતરમાં જે મજૂર આવી છે એ અડદ વઢાઈ જાય તો એ કામ થઈ જાય ને આપણે તો વાટતા તો નથી, પણ એને ધ્યાન દેવાનું ને ચા પાણી પીવડાવવાનું, તો હમણાં આવી જાય તો હવે ખબર પડે કેટલાક આવે ને કેટલાક રીએ ને વઢાઈ જાય કે શું થાય. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, ચેનલમાં નવા હોય તે. આપણે સાંજે દિવાળી હોય, દિવસના ખેતરમાં હોય ને સાંજે પછી ફટાકડાને ફોડવાના, દિવાળી ઉજવવાની. મિત્રો, આપણે જો દિવાળીના નિવેદ કરીએ, કારણ કે દિવાળીનું નવું વરસ બેસે આપણે, એટલે આપણે નિવેદ જો આ મીકા લાપસી દાદાને ને અહીં પણ મૂક્યા હા ચોખા. તો ચાલો હમણાં ફટાફટ લાપસી વસરા દાદાને બનાવી લઈએ ને પછી જુવાણ કરી લઈએ, થઈ જાય એટલે જુવારી લઈએ. તો મિત્રો, આપણે જો નિવેદ કરી લીધા, જુવાર આવી ગયો. આપણે દિવાળીના દહીંથી જવાણા કરીએ અને વૈશાખ મહિનામાં આપણી લાડી જઈએ ને બાકી તો આપણે જ્યારે જવું હોય ત્યારે મન થાય ત્યારે જવાનું. બાકી દિવાળીના તો આપણી નિવેદ હોરી દિવાળીના ઘેર કરીએ દહીં થાન, બાકી જઈએ વૈશાખ મહિનામાં. અને આપણે બીજા પણ દેવ ઘણાય હે, એ બધાયને આપણે હે ને પહેલાંથી આતાને પણ ઘેર જ નિવેદ દહીં થા કરતા, એટલે આપણે કરીએ જઈએ ખરી જ્યારે મરજી થાય ને જ્યારે અકમ ઘૂમરો મારે આવીએ, મંદિરે દર્શન કરી આવીએ.
તો મિત્ર, દિવાળી આવી ગઈ ને આપણે બનાવીએ જલેબી. જો જલેબીનો આથો તૈયાર હે ને બનાવવાની તૈયાર હે, બનતી જાય ને પાછી સાહણીમાં બોરાતી જાય. તો મસ્ત મજાની તાજે તાજી જલેબી ઘરે બનાવેલી. તો ચાલો, ગરમા ગરમ જલેબી બને હે. જેને ભાવતી હોય વધારે એ કોમેન્ટ કરજો, જલેબી કેવી ભાવે એ. કારણ કે આપણે અહીંયા મળે તો બધુંય જે જોઈએ એ મળે તૈયાર, ઘર જેવું જ ન જ થાય. આજે આપણે પાડોશીની વાડીએ બનાવીએ જલેબી. બધાને જમવાનું છે ત્યાં, તે અહીંયા બનાવી નાખીએ જલેબી. હાલો, તો કેવી જલેબી બને તે મિત્રો જણાવજો. જો બને તો સુપર, ખાઈને પછી ટેસ્ટ કરીએ. જે આ બોટલ છે તે બોટલમાં આપણે આથો ભરેલીએ ને તો પછી કામ હે કે અસલ બને સરસ હાઈ ક્લાસ. આપણે નવા કામની શરૂઆત થાય વાઢોને, તો જો આપણી સર્વિસ ટ્રેક્ટર કરાવીએ જોઈએ તો એ શરૂઆત કરી દીધી.
કોઈ ના.
હા, આખરે તગારું ભરાઈ જાય સર્વિસનું, ઓઇલનું સર્વિસનું.
કોઈલ ને સર્વિસ થઈ ગઈ આ પાંચ હજાર ની સીધે સીધી.
પાંચ હજાર સર્વિસ થઈ ગઈ હોય એવા આ ઓઇલ તો આપણે કંઈ કામ આવવાનું નથી. જો
કેટલા આપે? હે,
કાંઈ જાણી આ તો અમારે તો એને રખડતું આમ કોઈ દી વેચવું નહીં તાણે, જેને જોતું હોય એ લે જાય મફતમાં.
લઈ ગયા
ત્યાં કે જેને જોતું હોય લે. ના ના, જૂના ટ્રેક્ટરોમાં ઘણાય વાપરે.
કાના ભેડા જેવા આવું જ નાખે.
જૂના ટ્રેક્ટર હોય ને એ એને હા હાલે.
એ તો કહું કે કાના ભેડા
અમારે તો આ અને હાસવણ સારી છે એટલે ઓઇલ તો જરી કે કોઈલું થાય એટલે તરત જ બદલાવે નાખે.
માર્ગીએ પડ્યું હોય.
ત્યાં કે ઓઇલ તરત જ બદલાવે નાખે, ઓઇલ ફિલ્ટર.
ઓલી ઓલી ડોલ લેતા.
જો આપણે આ ઓઇલને ડોલી લઈ લીધી ને ફિલ્ટર છે આ ખોખામાં, તો આ બધું આપણે બદલાવવાનું હે નવું. આપણે તો જાડું થતું જ ને, કારું તો એ અંદર બર્યું હોય એટલે કારું તો નાખ્યા ભેગું આખણી ખાલી કરીએ તો કારું થઈ જાય. પાણી એવો શોખ છે વાહનનો કે એવું ને એવું હોય ને તો બદલાવી નાખવાનું, એટલે વાહન બગડે નહીં. એ તો બરોબર ખર્ચો તો થાય પણ વાહન એવું ને એવું રહે.
આ બધું દેખાતું.
ઓઇલનો લોપ કરીએ તો પછી વાહન બગડે જાય, એટલે તો એ આપણે ઘરનું વાહન હોય ને ઘરને જ વાપરવાનું હોય એટલે સારું જેટલું આપણે એમાં બદલાવ્યા રાખીએ ઓઇલને એટલું સારું રહે, સર્વિસ જેટલી થાય એટલી. બાકી તો ઘણા જ રાખીએ તો કંઈ વાહન તો બોલવાનું નથી કે તમે કાઢી નાખો એવું બીજું બદલાવો એ ઓઇલું આ ને તે. હમણાં જો નવે કાંટે થઈ જાય બધું.
સીધી નહીં.
આખણે ટીકડી ટી બને જવાનું ટ્રેક્ટર
એવું કેવું આવે?
મશીનો બસીનો નવું ઓઇલ પડી જાય એટલે હું તો એવું ને એવું થઈ જાય. વરસાદ પછી આજ ઘૂમરો મારવા ઓલે હેઠે ગા નિરીક્ષણ કરવા પાડોશીને નાગાભાઈને બે જો જાય હે. અહીંથી નિરીક્ષણ કર્યું તે હટ હરિંગ જાય. જોવે કે માંડવીમાં હું પોઝિશન હે, કેવી કાશી હે, કેવી પાકી, લીલું કેવું છે. જાય હે તો પાછા આવે ને ત્યારે ખ્યાલ આવે કે હું છે એ માંડવીની પોઝિશન. જો આપણે શાહ કેવડો લાંબો હાંઠ, થોડું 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 દેખાય ઝાખું ઝાખું. આટલો શાહ લાંબો હે આપણો. હજી આપણે હેઠો નથી આવ્યો, હજી થયો એ હાલ્યા જ જાય હે. જો અહીંયાથી ઝાડવા પડે ને તો ખબર પડે.